Brought to you by Tecno Spark 20 series smartphones.
I'm superhuman.
નમસ્કાર મિત્રો, શક્તિસિંહની અગ્નિ પરીક્ષા, 4 બેઠક, 4 ઉમેદવાર અને તેમાં પણ ડર. શેનો ડર? હારી જવાનો ડર, ફરી એક વખત હારવાનો ડર અને સંગઠનમાં રહેલી ઇજ્જત જવાનો ડર. વાત કોંગ્રેસની, વાત શક્તિસિંહની, વાત છેલ્લી 4 બેઠક કે જે કોંગ્રેસે હજુ સુધી ઉમેદવાર જાહેર નથી કર્યા તેની, અને વાત તેની પણ કે શા માટે હજુ સુધી જાહેર નથી કર્યા. શક્તિસિંહ ગોહિલ ગુજરાત કોંગ્રેસના પ્રમુખ બન્યા બાદ શરૂઆતમાં તેઓ ભરતી મેળો કરે છે, કોંગ્રેસમાં લોકોને લાવે છે, પરંતુ ત્યારબાદ શું થાય છે? ત્યારબાદ તેના જ પક્ષના લોકો, એ પછી ધારાસભ્ય હોય કે પછી નાનો કાર્યકર હોય, પક્ષ છોડી જતો રહે છે. કપરી સ્થિતિ સર્જાય છે. ચિરાગ પટેલ, સીજે ચાવડા આ સહિત ધારાસભ્યો પણ પક્ષ છોડીને જતા રહ્યા. ચાલુ ધારાસભ્ય, નાના મોટા કાર્યકર્તાઓ પણ ગયા. પરંતુ આમ છતાં પણ લોકસભા 2024ની ચૂંટણી નજીક આવતા આવતા શક્તિસિંહનું ચક્રવ્યૂહ ભાજપને ગોથે ચડાવે છે. 26 લોકસભા બેઠકમાંથી ભારતીય જનતા પાર્ટી કેટલી લોકસભા બેઠકમાં કોંગ્રેસનો સામનો કરી રહી છે, તો સાથે પોતાના આંતરિક જૂથવાદનો પણ સામનો કરી રહી છે. એ બેઠકોમાં સાબરકાંઠા, વડોદરા, અમરેલી આ સહિત કેટલી બેઠકોનો સમાવેશ થાય છે. પરંતુ હવે છેલ્લી 4 બેઠક, એ છેલ્લી 4 બેઠક છે મહેસાણા, એમાં આવે છે નવસારી, એમાં આવે છે અમદાવાદ પૂર્વ અને આવે છે રાજકોટ. આ 4 લોકસભા બેઠક પર કોઈ બેઠક પર રાહ જોવામાં આવી રહી છે, તો કોઈ બેઠક પર કોંગ્રેસ પાસે સારો અને મજબૂત ઉમેદવાર જ નથી. કોઈ બેઠક પર ઉમેદવાર મળી ગયો છે તો હજુ પણ ગૂંચવણ છે, હજુ પણ એક અસમંજસની સ્થિતિ જોવા મળી રહી છે. પરંતુ શક્તિસિંહ ગોહિલ ત્યાં કોને ઉતારે છે તેના પર લોકોની નજર છે. એ 4 બેઠક પર આ વિડીયો પર વાત કરીશું કે 4 બેઠકમાં કોના નામ આગળ ચાલી રહ્યા છે, બાકીની બેઠક પર કોના નામ છે અને શા માટે. શરૂઆતમાં વાત કરી લઈએ કે કઈ 4 બેઠક અને શું નામ ચાલી રહ્યા છે આગળ, કોના નામ ચાલી રહ્યા છે આગળ, માફ કરશો. સૌપ્રથમ rajkot lok sabha બેઠક. આ બેઠક પર લોકોને ખબર છે કે આ બેઠકમાં કોનું નામ આગળ ચાલી રહ્યું છે. નામ છે પરેશ ધાનાણી, લગભગ નક્કી છે. parshottam rupala પાછી પાની કરવાના નથી. parshottam rupala એક તરફી પ્રચાર કરી રહ્યા છે. parshottam rupala સામે હજુ સુધી કોણ એ નક્કી નથી, પરંતુ પરસોત્તમ રૂપાલાએ પ્રચાર કરી દીધો છે. એક મહોર નથી વાગી, પરંતુ પડદા પાછળ પરેશ ધાનાણી નક્કી માનવામાં આવી રહ્યા છે. પરેશ ધાનાણી parshottam rupala વચ્ચે જંગ થશે. 2002માં અમરેલીમાં જંગ થયો હતો. આ પહેલા પણ અમે ઘણી વખત આપને કહી ચૂક્યા છીએ કે ભાઈ parshottam rupala કડવા પાટીદાર છે, પરેશ ધાનાણી લેઉવા પાટીદાર છે. અમરેલીમાં સમીકરણો બદલાણા હતા, કારણ કે અમરેલીમાં મોટા ભાગના પાટીદાર લેઉવા પાટીદાર છે.
પરેશ ધાનાણી આ માટે અને આ જ કારણોસર પરસોત્તમ રૂપાલાને 2002માં હરાવી દે છે, પરંતુ રાજકોટની પરિસ્થિતિ અલગ છે. રાજકોટમાં પણ લેઉવા પાટીદારની સંખ્યા છે, પરંતુ રાજકોટમાં સમીકરણો બદલાઈ જાય છે. રાજકોટમાં લોકસભા 2024ની ચૂંટણીમાં પરેશ ધાનાણીની સામે parshottam rupala છે, પરંતુ પરસોત્તમ રૂપાલાને ક્ષત્રિય સમાજનો વિવાદ પણ નડશે. parshottam rupala સામે ત્યાં સ્થાનિક જે આગેવાનો છે ભારતીય જનતા પાર્ટીના તે પણ ખેલ પાડી રહ્યા હોય, પરસોત્તમ રૂપાલાને પૂરા કરી દેવા માટે બેઠકો થઈ હોય તે પણ માહિતી અમે આપની વચ્ચે રજૂ કરી ચૂક્યા છીએ. આ તમામ ફાયદો પરેશ ધાનાણીને થઈ શકે છે. પરેશ ધાનાણી લગભગ માની ચૂક્યા છે, બસ parshottam rupala ફોર્મ ભરે એટલે પરેશ ધાનાણી ફોર્મ ભરી દેશે એ વાતમાં પૂરેપૂરો દમ છે. વાત 100% સાચી હોય તે અત્યારે લાગી રહ્યું છે, કારણ કે છેલ્લે જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરી પરેશ ધાનાણીએ ત્યારે પણ તેમની વાતોમાં લાગતું હતું કે બસ હવે રૂપાલા ફોર્મ ભરે એટલે હું ફોર્મ ભરી દઈશ. બીજી બેઠક વાત કરીએ આપણે અમદાવાદ પૂર્વ. અમદાવાદ પૂર્વ હાઈ વોલ્ટેજ ડ્રામા, રોહન ગુપ્તા આવે છે, ટિકિટ લઈ જાય છે અને ત્યારબાદ પિતાના સ્વાસ્થ્યનું કારણ આગળ ધરી અને પોતાને કોઈ ગદ્દાર કહે છે તેવું આગળ કારણ ધરી પક્ષમાંથી રાજીનામું ધરી દે છે. એ રોહન ગુપ્તા કે જેઓ વર્ષો સુધી કોંગ્રેસમાં રહ્યા, એ રોહન ગુપ્તા કે જેના પરિવારનો નાતો કોંગ્રેસ સાથે હતો, એ રોહન ગુપ્તા કે જેના પર કોંગ્રેસે મોટી જવાબદારી આપી, મોટો વિશ્વાસ વ્યક્ત કર્યો, પરંતુ અંતે રોહન ગુપ્તા પાર્ટી છોડી જતા રહે છે. રોહન ગુપ્તા પછી કોણ? રોહન ગુપ્તા પછી himmatsinh patel. himmatsinh patel અમે આપની વચ્ચે આ પહેલા પણ રજૂ કરી ચૂક્યા છીએ, વિડીયોને કહી ચૂક્યા છીએ કે પટેલ સરનેમ સાથે વ્યક્તિ આવશે પછી કોઈ પણ સમાજનો હોઈ શકે છે. himmatsinh patel અત્યારે દેખાઈ રહ્યું છે કે himmatsinh patel અમદાવાદ પૂર્વના કોંગ્રેસના ઉમેદવાર છે, એ લગભગ નક્કી છે. અમદાવાદ પૂર્વમાં himmatsinh patel આ પહેલા પણ લડી ચૂક્યા છે, પરેશ રાવલ સામે હતા પરંતુ હારી ગયા હતા. 2017માં બાપુનગર બેઠકથી વિધાનસભા ચૂંટણી પણ હિંમતસિંહ જીતી ચૂક્યા છે. કાર્યકારી પ્રમુખ છે, અમદાવાદના પ્રમુખ, અમદાવાદ કોંગ્રેસના પણ પ્રમુખ છે. આ તમામ પરિસ્થિતિ જોતા અને શક્તિસિંહના નજીકના ગણવામાં આવે છે તો હુકમ કરવામાં આવ્યો હોઈ શકે કે ભાઈ તમારે લડવાની છે, હારો કે જીતો એ પછીની વાત છે, લડવાની છે ચૂંટણી એ વાત નક્કી છે. અને કદાચ himmatsinh patel માની પણ ચૂક્યા છે અને himmatsinh patel જે રીતે શક્તિસિંહના નજીકના ગણવામાં આવે છે એ મુજબ તે ચૂંટણી લડશે જ, એ વાત પર હવે મોહર લાગી ચૂકી છે. હવે વાત કરીએ મહેસાણા લોકસભા બેઠક. મહેસાણા લોકસભા બેઠકમાં કોંગ્રેસનો મૂર્તિઓ કોણ? મહેસાણા લોકસભા બેઠકમાં કોણ ઉતરશે? શું એ પાટીદાર હશે? શું એ ઠાકોર સમાજમાંથી હશે? શું એ ઓબીસી સમાજમાંથી હશે? સવાલ હતો. આ તમામ સવાલો વચ્ચે એક મહિલાનું નામ પણ ચાલતું હતું, પરંતુ આ મહિલાના ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે સંબંધો હોવાથી અંતિમ ઘડીએ નામ રદ થયું હોય તેવું લાગી રહ્યું છે. હજુ પણ ઠાકોર સમાજને ઉતારી શકે છે અને લાલજી દેસાઈનું નામ પણ ચર્ચામાં ચાલી રહ્યું છે. સેવાદળમાં આગળ પડતું કામ કર્યું તેમણે. લાલજી દેસાઈ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ મહામંત્રી તરીકેનું જે રીતના માહિતી સામે આવી હતી એ મુજબ તેમણે પોતે કામ કરી ચૂક્યા છે. અને આ લાલજી દેસાઈ મોટો ચહેરો પણ છે. આ લાલજી દેસાઈને કોંગ્રેસ મેદાને ઉતારી શકે છે અને બેઠક હશે મહેસાણા લોકસભા બેઠક. આમ તો મહેસાણા લોકસભા બેઠક ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહી છે. આ મહેસાણા લોકસભા બેઠકમાં જીતવું આસાન નથી, પરંતુ લાલજી દેસાઈ ઉતરશે. પાટીદાર વર્સિસ દેસાઈ આ એક જંગ જોવા મળી શકે છે, પટેલ વર્સિસ દેસાઈ. હવે કઈ લોકસભા બેઠક આવશે? હવે લોકસભા બેઠક આવશે નવસારી. નવસારી લોકસભા બેઠક c r Patil મોટી લીડ સાથે જીતતા આવ્યા છે. આ સી આર પાટીલને હરાવવાની વાત તો દૂરની રહી, પહેલા તો તમારે સી આર પાટીલની લીડ કઈ રીતે ઓછી કરવી એ માટે મોટી રણનીતિ બનાવવી પડે. સી આર પાટીલ બૂથમાં એટલું જોર આપી રહ્યા છે, નવસારીમાં બૂથ એના એટલા મજબૂત છે, બૂથ પ્રમુખો એટલા મજબૂત છે કે સી આર પાટીલ અત્યારે મોટી લીડ સાથે જીતી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ સી આર પાટીલ સામે કોંગ્રેસે ઉમેદવાર તો ઉતારવા પડે, ન ઉતારીએ તો પણ ખોટું, રાષ્ટ્રીય પાર્ટીને ઉમેદવાર ન ઉતાર્યા. કોંગ્રેસ આ બેઠક પર પણ ઉમેદવાર ઉતારશે, પરંતુ આ ઉમેદવાર જીતે તેની શક્યતા અત્યારે દેખાઈ રહી નથી. નૈષધને ઉતારવામાં આવશે અને મુખ્ય વાત એ છે કે તેઓ 2014માં તેઓ દર્શના જરદોશની સામે લડી ચૂક્યા છે અને હારી પણ ચૂક્યા છે. પરંતુ મુખ્ય વાત એ છે કે નવસારી બેઠક પર કોઈને તો ઉતારવા કોંગ્રેસ અંતિમ ઘડીએ તેમના પર મહોર મારી શકે છે. અને કોંગ્રેસ આ પહેલા પણ ઘણું વિચારી ચૂકી હતી, પરંતુ તેની પાસે તેવો કોઈ ચહેરો નથી. ચહેરા છે તો તેઓ લડવા નથી ઈચ્છતા. સી આર પાટીલ સામે તેને ખબર છે કે કઈ પરિસ્થિતિનું નિર્માણ થવા જઈ રહ્યું છે. સી આર પાટીલ ગુજરાતમાં 156 બેઠકો લાવી શકતા હોય તો પોતાની લોકસભા સીટ પર કયા પ્રમાણે આગળ વધતા હોય, કેવી રણનીતિ હોય એ તમે વિચારી શકો. સી આર પાટીલ પોતાની રીતના તૈયાર છે. અમદાવાદ પૂર્વ, રાજકોટ, મહેસાણા અને નવસારી આ ચારેય બેઠકની આપણે વાત કરી. અને મુખ્ય વાત એ છે કે આ જે નામ મેં તમારી વચ્ચે મૂક્યા, જે નામ તમે વાંચી રહ્યા છો ગ્રાફિક્સમાં પણ, એ તમામ નામ લગભગ નક્કી થઈ ચૂક્યા છે, બસ જાહેરાતની વાર છે. આ સિવાય આપણે વાત કરી લઈએ બીજી લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર કોણ છે. આ પહેલા પણ વાત કરી હતી, પરંતુ ફરી એક વખત વાત કરી લઈએ કે આપણે ભાવનગર લોકસભા બેઠકમાં ઉમેશ મકવાણા છે, ગઠબંધનનો ચહેરો છે. આગળ વાત કરીએ અમરેલી લોકસભા બેઠક, જેનીબેન ઠુમ્મર છે, વીરજી ઠુમ્મરના પુત્રી છે, મહિલા પ્રદેશ પ્રમુખ છે અને જિલ્લા પંચાયતમાં કામ કરી ચૂક્યા છે. પોરબંદર બેઠક પર લલિત વસોયા છે, જુનાગઢ લોકસભા બેઠક પર હીરાભાઈ જોટવા છે, સુરેન્દ્રનગરમાં ઋત્વિક મકવાણા છે, પાટણમાં ચંદનજી ઠાકોર છે, રાજકોટમાં જે રીતે કીધું પરેશ ધાનાણીની ચર્ચા ચાલી રહી છે, બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોર છે, સાબરકાંઠામાં તુષાર ચૌધરી છે, આ સહિત આણંદમાં અમિત ચાવડા પોતે છે, ગાંધીનગરમાં સોનલબેન પટેલ છે. આ સહિત ખેડામાં જે રીતે કાળુભાઈ ડાભીની વાત કરવામાં આવી હતી, જે રીતે મને નામ યાદ આવે છે ત્યાં સુધી. આગળ પંચમહાલમાં ગુલાબસિંહ ચૌહાણ છે, બારડોલીમાં સિદ્ધાર્થ ચૌધરી છે, વલસાડમાં અનંત પટેલ છે, ભરૂચમાં ગઠબંધન છે અને ઉમેદવાર છે ચૈતર વસાવા. આ તમામ બેઠકો છે અને આ તમામ બેઠકોમાં ઉમેદવારો હવે તૈયાર છે. કેટલી બેઠકો તેવી હતી જે પછી નામ જાહેર કરવામાં આવ્યા. વડોદરા જસપાલસિંહ પઢિયાર ત્યારબાદ મોડે મોડે જાહેર કરવામાં આવ્યું કોંગ્રેસ દ્વારા, હજુ હમણાં છેલ્લે જાહેર કરવામાં આવ્યું તેમ કહીએ તો પણ ખોટું નથી. એટલે કે આ તમામ બેઠકો છે ત્યાં કોંગ્રેસે પોતાના ઉમેદવાર ઉતારી ચૂક્યા છે, પરંતુ અગ્નિ પરીક્ષા આ 4 બેઠક પર છે. આ 4 બેઠકમાં રાજકોટમાં રાહ જોવામાં આવી રહી છે, જ્યારે નવસારી અને મહેસાણામાં આજે પણ કોકડું સાચા અર્થમાં ગૂંચવાયેલું છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં લખો. સારો ઉમેદવાર કોણ છે? મુખ્ય વાત એ છે કે આ 4 બેઠકમાંથી કઈ બેઠક કોંગ્રેસ જીતી શકે છે, કોંગ્રેસને 26માંથી કેટલી બેઠક આ વર્ષે મળશે કોમેન્ટ બોક્સમાં લખો. આપના પ્રિય ઉમેદવારનું નામ પણ લખી શકો છો. આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.